પહેલાં તો બધાને જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં જ ને? તો હું પણ મજામાં જ છું, કેમ કે બીજા લોકોના લગ્નમાં તમે બહુ ગયા, બહુ ફર્યા ને બહુ નાચ્યા. તો હવે અમારા પોતાના જ ઘરે લગ્ન આવી ગયા છે, એ પણ મારા પપ્પાના મોટા ભાઈના દીકરાના. એના માટે હું મસ્ત મજાની તૈયાર થઈ રહી છું. મેકઅપ તો મેં કરી નાખ્યું, ખાલી મારે મસ્ત મજાની નાની નાની બંગડી પહેરવાની છે. અને મને લગ્નમાં, કેમ કે બહુ ઘરે લગ્ન હોય તો મજા બહુ આવે, એટલા માટે હું થઈ રહી છું તૈયાર. અને બધા લોકો તૈયાર થઈ ગયા છે. મારી મમ્મી, ભાભી, મારી મોટી બેન, બધા લોકો તૈયાર થઈ ગયા છે. અને કોણ, મારો મોટો ભાઈ તો તૈયાર થઈને ક્યારનો ફોટા પાડે છે. હું એક જ બાકી રહી ગઈ છું, કેમ કે હું મારું એક જ કામ છે, કેમ કે મને હાથમાં મહેંદી મૂકતા આવડે છે ને મારું એ જ દુઃખની વાત છે. અને કેમ કે હું બધા લોકોના હાથમાં છે ને મહેંદી મૂકવા રહી ગઈ, એટલે મેં મારા પોતાના જ હાથમાં મહેંદી નથી મૂકી, એટલે મારો તૈયાર થવાનો વારો છેલ્લો આવ્યો છે. અને હું ઘરમાં જઈને શાંતિથી તૈયાર થઈ રહી છું. અને તૈયાર તો હું થઈ ગઈ છું, મારો દુપટ્ટો ઠીક કરવાનો બાકી છે. અને મારા દુપટ્ટાનો કલર તમે જુઓ કેટલો મસ્ત લાગી રહ્યો છે. આ દુપટ્ટો મને બહુ જ ગમે છે. આજે જ મેં એનું મુહૂર્ત કર્યું છે. આ મને બહુ જ ગમે છે, કેમ કે ગુલાબી કલર કોને નહીં ગમે? બધાને ગમે. જો મારા હાથે મહેંદી જ નથી. છોકરીઓને તો એક જ વાત કહી કે મહેંદી મૂકતા તમે શીખતી નહીં, કેમ કે તમારા પોતાના જ હાથ ખાલી રહી જશે. કેમ કે મારી પાસે જે કોઈ મહેંદી મુકાવા આવે એને હું બધાને મસ્ત મસ્ત નાની નાની મહેંદી ભરી નાખું છું. અને હાથમાં મને મહેંદી મૂકવી બહુ જ ગમે છે, પણ આજ મારા પોતાના જ હાથ ખાલી રહી ગયા છે. અને હવે હું મારો સામાન મૂકી રહી છું ને તો મારી મમ્મી મારી પર બહુ ખીજાય. તો આપણે તૈયાર પણ થઈ ગયા છીએ, તો આપણે સામાન પણ મૂકી દઈએ છીએ. મારે બધા તૈયાર થઈ ગયા છે, હું એક જ બાકી છું. કેમ કે આજે તો અમને બહુ આનંદ આવશે, અમને બહુ ખુશી છે, કેમ કે બધા લોકો કેમ કે પોતાના ઘરે લગ્ન હોય તો બહુ ખુશમાં તો હોય જ ને. મારી બહેનો તૈયાર થઈ ગઈ છે. મારો દુપટ્ટો જ મેં ઠીક નથી કર્યો. હું હમણાં બધો સામાન મૂકીને મારી મોટી બહેન પાસે જાઉં છું, એ મને મસ્ત મજાની તૈયાર કરી દેશે. મારા વાળ પણ ઠીક મને કરી આપશે. એમ પણ તો વાળ તો મારા સરસ જ મેં ઓઢાવી લીધું છે. અને મને લગ્નમાં જવું બહુ જ ગમે છે, પણ પોતાના ઘરે જ બહુ આનંદ આવશે અમને તો. અને મારો ભાઈ તો ક્યારનો ફોટા પાડે છે, હું એકલી જ બાકી રહી ગઈ છું. કેમ કે એને બધાને તો ફોટા પાડવા બહુ જ ગમે છે. ગમે ત્યાં જાય તો સૌથી પહેલાં તો ફોટા જ પાડશે. અને હું અહીંયા બેઠી બેઠી વીડિયો બનાવું છું, વીડિયો પણ બનાવું છું અને તૈયાર પણ થાઉં છું. બે કામ કરું છું. મને દુપટ્ટો મને સાચવતા આવડતો જ નથી, એ પણ હું જલ્દી જાઉં નહીં તો મને કોઈ જોઈને દાંત કાઢશે. મારી મોટી બેન મને સરખી તો ભાભી પાસે, મારી ભાભી પણ મને મસ્ત દુપટ્ટો ઓઢાડી આપશે.
લગ્નમાં જાઓ તો બધા લોકોને બહુ જ ગમે. એ મારી મોટી બેન ભેળ બનાવી રહી છે મમરાની. મને અવાજ મારે છે ખાવા માટે, પણ હું જાતી નથી, કેમ કે મારે સામાન હજી મારો મૂકવાનો છે, નહીં તો લગ્નમાં સામાન ગુમ થઈ જાય છે, કેમ કે મહેમાન બહુ બધું હોય ને એટલા માટે. હું જઈ રહી છું મારી મોટી બેન પાસે, મને બોલાવી રહી છે. અમારો વીડિયો પૂરો થઈ રહ્યો છે. આપ સબને બાય બાય.